ચાલો, તમારે બ્રહ્માંડની સફર કરવી છે ને? તો આજે હું તમને બ્રહ્માંડની સફર કરાવું. એના પહેલાં તમારે આ ચેનલને લાઈક કરવાની, સબસ્ક્રાઈબ કરવાની અને શેર કરવાની અને બેલ આઇકન ઓન કરી દેવાની. તો વધુ સમય નહીં લેતા ચાલો આપણે જઈએ બ્રહ્માંડની સફરે. જોયું ને, આ આપણી મંદાકિની Galaxy છે. તમારે અંદર જવું છે ને? તો ચાલો હું તમને લઈ જાઉં અંદર. આપણે રોજ જોઈએ છીએ ને પૃથ્વી પરથી સૂરજ દાદાને. આજે હું સૂરજ દાદાને મળવા આવ્યો છું. તમે આને ઓળખો છો? આ તો આપણા સૂરજ દાદા છે. આને સજીવોનો પાલક તરીકે ઓળખાય. સૂર્ય મંદાકિની તારામંડળનો સ્વયં પ્રકાશિત તારો છે. તે પૃથ્વીથી આશરે 13 લાખ ગણું છે. તેનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતા 28 ગણું છે. તે પૃથ્વી કરતા 15 કરોડ કિમી દૂર છે. તેના કિરણો પૃથ્વી પર પડતા 8.25 મિનિટ લાગે છે. તેની સપાટી સ્થિર અને અશાંત છે. સૂર્યનું આવરણ હાઇડ્રોજન વાયુનું બનેલું છે. અરે તમે જુઓ તો, આ તો સૂર્યમંડળનો સૌથી પહેલો ગ્રહ લાગે છે. નક્કી બુધ જ છે. હા, બુધ જ છે. તેનો રંગ આછા પીળાશ પડતા રંગનો છે. તે સૂર્યમંડળનો સૌથી પહેલો ગ્રહ છે. તે સૂર્યથી સૌથી નજીકનો ગ્રહ છે. તેના પર વાતાવરણ નથી. અરે આ બીજા નંબરનો ગ્રહ કયો છે? તે તો કેટલો તેજસ્વી ગ્રહ છે. હા, નક્કી આ શુક્ર જ છે. તેનું કદ અને વજન જુઓ તમે, પૃથ્વી જેવું જ છે. તેથી બધા એને કહે છે કે આ પૃથ્વીનો જોડિયો ભાઈ છે. અરે જુઓ તો ખરા, આ તો આપણો ગ્રહ પૃથ્વી લાગે છે. તે કેટલી સુંદર દેખાય છે. તેના પર પાણી, હવા, જમીન બધું જ છે. તેથી ત્યાં જીવસૃષ્ટિ અસ્તિત્વમાં હશે. તેને પોતાની ધરી પર ફરતા 24 કલાક લાગે છે અને સૂર્ય ફરતે એક ચક્ર પૂરું કરતા 365 દિવસ લાગે છે. હવે બાકી રહેલા ગ્રહોની સમજ આપવા હું Space સ્ટેશનમાંથી મારા મિત્રને બોલાવું છું.
અરે, આ લાલ રંગનો ગ્રહ કયો? નક્કી આ મંગળ લાગે છે. હા, મંગળ જ છે. આ જોવો તો ખરા, તે લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છે. ત્યાંનું વાતાવરણ ખૂબ જ પાતળું હોય છે. વૈજ્ઞાનિકોએ ત્યાં ઉપર જીવસૃષ્ટિ છે કે નહીં તે વિકાસવામાં પ્રયત્ન કરી રહી છે. અરે, આ મોટો ભીમકાર્ય ગ્રહ કયો? હા, નક્કી આ ગુરુ જ લાગે છે. હા, ગુરુ જ છે. જોવો તો ખરા, કેવડો મોટો છે. પાક્કું આ સૌર પરિવારમાં સૌથી મોટો ગ્રહ છે. ત્યાંનું વાતાવરણ ખૂબ જ ઠંડુ હોય છે. ત્યાં આ ભીમકાર્ય ગ્રહને કુલ 79 ઉપગ્રહ છે. તે પીળાશ પડતો સફેદ રંગનો છે. અરે, આ આપણા કાઠિયાવાડી દાદાએ પાઘડી પહેરો એવો ગ્રહ કયો? હા, નક્કી આ શનિ જ છે. શનિ યુરેનસ અને ગુરુના વચ્ચે આવેલો ગ્રહ છે. તે સૌર પરિવારમાં તે સૌથી મોટામાં બીજો નંબર આવે છે. તેના આસપાસ ત્રણ તેજસ્વી વલયો આવ્યા છે. શનિને કુલ 62થી પણ વધુ ઉપગ્રહ આવેલા છે. તે સૂર્યથી ખૂબ દૂર હોવાથી ત્યાંનું તાપમાન ખૂબ જ ઓછું હોય છે. હવે પછીના ગ્રહોની સમજ મારો મિત્ર પૃથ્વી પરથી આવીને અવકાશયાન પર બેસીને અહીંયા આવીને તમને સમજ આપશે.
ઓહો, અહીંયા આટલી બધી ઠંડી કેમ લાગે છે? હા, આ કયો ગ્રહ છે? હા, આ તો યુરેનસ લાગે છે. નક્કી આ તો યુરેનસ જ છે. આ સૂર્યથી ખૂબ દૂર હોવાથી તેના ઉપર સૂર્યનો પ્રકાશ આછી ચાંદની જેવો લાગે છે અને સૂર્યથી દૂર હોવાથી તે ખૂબ જ ઠંડો ગ્રહ છે અને આની શોધ વિલિયમ હર્શલે કરી હતી. આ ઝેરી વાયુ કયો છે? લાગે છે આ મિથેન ઝેરી વાયુ છે. અને આ કયો ગ્રહ હશે મિથેન ઝેરી વાયુ વાળો? હા, આ નક્કી નેપચ્યુન લાગે છે. હા, નેપચ્યુન જ છે. આ સૂર્યમંડળનો સૌથી છેલ્લો ગ્રહ છે, તેટલા માટે અહીંનું વાતાવરણ ખૂબ જ ઠંડુ છે. એટલે જ જુઓ ને મને ટાઢ ચડી ગઈ છે. હા, આનો રંગ તો જુઓ, નીલા રંગનો છે. આ ગ્રહ આપણી પૃથ્વીની જેમ પણ ગરમી, ઠંડી, વરસાદ જેમ ઋતુ પરિવર્તન કરી શકે છે. આની શોધ ગેલે નામના ખગોળશાસ્ત્રીએ કરી હતી.
તમને આ અમારો વિડિયો કેવો લાગ્યો? બધાને ગમ્યો ને?
ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરીને જજો.
અમારો બીજો ભાગ પણ તમને ટૂંક સમયમાં મળશે. તમે તેમાં જોશો કે બ્રહ્માંડના બીજા રહસ્યો.
તે જોવા માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે. તમારો સૌનો ખૂબ આભાર.
તમારા સૌનો ખૂબ ખૂબ આભાર.